મકર સંક્રાંતિનો તહેવાર નજીક આવી રહ્યો છે ત્યારે નાના મોટા લોકો ઉત્તરાયણ પર્વની ઉત્સાહભેર ઉજવણી કરતા હોય છે. બજારોમાં ઠેર ઠેર પતંગની દુકાનોમાં માંજાનું વેચાણ થઈ રહ્યું છે, સાથે પ્રતિબંધિત ચાઇનીઝ દોરીનું ધૂમ વેચાણ કરીને તગડીને કમાણી કરી રહ્યા છે. Story report by Janaksinh Rathod, Banaskantha.
જાગૃત નાગરિક યોગેશભાઈ જોશી. વાયુ ભાભરની અંદર બે ત્રણ દિવસથી ખાનગી રાહે ચાઇની ચાઇના દોરીનું વેચાણ ચાલુ છે, જે મને મળતી માહિતી મુજબ મેં તપાસ કરી છે કે જે હજુ પણ ચાલુ જ છે. પણ આ બાબતે પોલીસ સ્ટેશનમાં મેં ફરિયાદ પણ આપી હતી, જેના અનુસંધાનમાં કોઈ તપાસ થતી નથી અને ઉપરથી મારી પાસે લોકેશન ને એ બધું માગી રહ્યા છે. લોકેશન મારી પાસે હોત તો તો હું તમને ડાયરેક્ટ જ ના લઈ જાત. મેં એમ બી વાત કરી છે કે તપાસનો વિષય તમારો છે, પોલીસ ખાતાનો, જે મને લોકેશન કે એવી રીતે ખબર પડતી નથી, પણ ભાભરમાં વેચાય છે, આજની તારીખ સુધી વેચાય છે અને લોકેશન જોઈતું હોય તો અમારી સાથે આવે, અમે જે જગ્યા પર બતાવીએ જગ્યાએ તાત્કાલ રેડ થતી હોય તો બતાવીએ, બરાબર. બાકી જાણીને પછી કોઈ લાલિયાવાળી ખાતું ચલાવવાનું હોય તો મારે એ રીતનો ઇન્ટરવ્યૂ આપવાનો નથી કે એ રીતની તપાસ માટે હું કોઈ યોગ્ય રસ્તો થતો નથી. ભાભર પોલીસ સ્ટેશનમાં ખાલી વાતો જ થાય છે, કોઈ જાતની તપાસ થતી નથી. આ પહેલાં ફટાકડામાં પણ મારી સાથે આવું થયેલું હતું, જેથી મેં આ વખતે ખાલી ઇન્ટરવ્યૂ જ આપ્યું છે. લોકેશન ને બધું અમારી પાસે હોત તો અમે જાગૃત નાગરિક તરીકે આટલી સેવા ના આપી હોત, બરાબર. લોકેશનો અમારી પાસે ના હોય, અમારી પાસે ખાલી જાણકારી હોય, જાણકારી મુજબ તપાસ કરવાની જવાબદારી પોલીસ ખાતાની હોય. અરજી મેં સત્યાવીસ બાર ચોવીસના રોજ આપેલી છે. ચાઇના દોરી વિશે માહિતી મળી છે કે આના વિશે બધાને ઘણા પ્રતિબંધ છે, ઉપરથી બી પ્રતિબંધ છે, તેમ છતાંય ભાભરમાં વેચાતી હતી. એટલે એક જાગૃત નાગરિક તરીકે મેં મારી ફરજ નિભાવી છે કે ભાઈ અહીંયા વેચાય છે, એ માહિતી મુજબ મેં એમને અણસાર આપ્યો છે કે ભાઈ આ રીતના વેચાય છે, ક્યાં વેચાય છે અને શું છે એ મને નથી ખબર, પણ વાત ચાખી છે, સો ટકા છે કે ભાભરમાં ચાઇના દોરી આવી છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.